આ ચોમાહું આવે છે ને ખૂટે છે, ચોમાહું આવે ને ખૂટે છે. અને આ ભેંસ વરાળવા શિખર શાણ આવે છે ને, લાય કોઈ હોય ગોદરા બેઠું તો બેલ અને ખરા તકડા બેલેન્સ થઈ રહ્યું છે. આ કંપનીઓ વાળા લૂંટ લૂંટ કરે છે. આખો દાડો ફોનમાંથી આ બેલેન્સ. પકાભાઈ, પકાભાઈ, મને શિકાર રાતે છ ઉજાગરા કરવા જાય છે તે ખબર જ પડતી નહીં.
બોલ બોલ. અલ્યા હું કીધું કૂતરો,
અલા તારો ભા નહીં અડકાયા હોય કણ કૂતરો.
અલ્યા મા હમણાં કૂતરાએ મને કરડ્યું એટલે બોલો.
બેલેન્સ કરજે, મારા ફોનમાં બેલેન્સ કરજે, હેજે ફટોફટ બેલેન્સ.
લે હું લે આ બેલેન્સ કરું હું
અલ્યા મારા બેલેન્સ
2 મહિના પહેલા કરી તું પૈસા આલે અને બેલેન્સ કરાવાય. બેલેન્સ નહીં જો આપણા બોલે
આ ભૂંડ જેવો છે જેમ ભૂંડ અડકાય. લા હેડ ફોન લાવજે, ફોન આલુ આલે.
ફૂલ આવ. ફોન શું કરવો હોય તમારે?
એટલે આ ફોન કરવો છે મારે.
હાલ પાછો હાલજો, લઈને જતા ના રહેતા પાછા.
હાલો, અલ્યા મહેમાન હેડો, કોઈ હુડીએ નહીં ચડવાનું તમારે. હું હોય કંટાળ્યો છું ચોમાહાનો. અલ્યા બાપા હુડીએ નહીં ચડવાનું, પેલી ભેંસ વરાળવાની વાત કરું, તમે આવો તો ખરા. તૈયાર થઈ મારા હોય ચોમાહાનો વખો બોધવાનો વખો ને એક તો ડોસી જાય છે ક્ષેત્રમાં, હેરાન હેરાન હું થઈ જઉં છું. તમે હું ભલા આદમી આવતા નહીં, આજનું કાલ આજનું કાલ આજનું કાલ મેલતા નહીં. હા કહો કે ભાઈ ગોધા મેલશો ને, શાંતિ રાખો. તમે શાણો આવો છો? હા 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 હો ને, એ આવો આવો આવો.
કટ્યું લાવ જો હડો તાર.
હા પત્યું ભાઈ. અને ઉજાગરા ઓછા કરો, ઉજાગરા ઓછા કરો. વંભળાતું હોય તો કોઈ ગોમના તોરા ઊંઘશો નહીં.
હા તમે જો ને વાથી જોવા જતા હોય હડો
કોકના નેકળવું હોય તો શકન તમારા જ હોમાં મળે, નહીં ખબર પડતી.
તો અમારા શકનથી જ બધું સારું થાય તાણ. દર વખત બેલેન્સ કરાવવા, દર વખત બેલેન્સ, પેલી વખત કર્યું ના પૈસા આલ્યા નહીં. નતું પૈસા તો પડ્યા તા બાપા, નતું કરી આલું બેલેન્સ.
हमें तो अपने ले लूटा पानी में कहाँ दम था। जब कपा गिर पड़ा तो माटी में दम नहीं था, इसीलिए तो हम खेत में जा रहे हैं थड़िया बांधने के लिए। <laughs> ए राम लीलू पीड़ू पोंजरो गड़ा बोले,
આ હુકાઈ ગયેલા, હુકાઈ ગયેલા, તું જો હેડ્યો.
પોંજરામ પોપટ બોલે.
પોપટ પોપટ તો બોલી ગયા તમારા, હવે ઓછું પીવો નકર જતા રહો.
બોલો.
હું કહેતો રાજુ, તને ભેંસમાં સારી ખબર પડે છે.
જબર શાકડી પૂંછડી ઠાઠા વાસરે બોસરે બધો બધી ખબર પડે.
હવે મને વરાળવાની છે, મારા વરાળવા આવું છે.
હું નહીં આવું, મારા હાથે 150 રૂપિયા લેવા જવાનું છે અને તમે ગરજ પડે એટલે ગધારામ બાપ કહેવાય એ વાળી વાત કરી તમે.
અલે હાલ દે હેડ ને 50 રૂપિયા પણ હેડ કી ભાઈ, મને કિંમતમાં ખબર પડતી નહીં આજ, અને આજ વરાળવા આવે છે.
આમ લુલી લંગડી બાડી બાડી એવી કોઈ નહીં ને?
અલે એવી નહીં પછી તું જોઈએ તને નહીં ખબર પડે, માલ કિંમત મને નહીં સમજણ પડે હેડ.
વસમાં ટાંકી બાકી નહીં કે?
અલે એવું પડતું હોત તો તને હળી ગયેલા હુકામી ચાલ્યો હોત.
તો ચી બાજુ આવે તમારો વાડો?
હેડ પેણી આગળ.
પેલી ગમા બાજુ નહીં?
ઓહો હેડ
હાલો, પણ 150 થાય હો,
આલ્યો હેડ ને ભાઈ,
આલવા પડશે. આ કાયદેસર લેવાય પડશે, લઈને જપ્યો.
હેડ હાલવા જ પડશે એવું. અને આયા નહીં આલું તો આખા વાહમાં આબરૂ કાઢશે ભાઈ. આર્યો આપણો વાળો,
મન તો દેખાય.
તાણ શું દેખાય છે કંકોરા તારા નહીં જીભડા જેવડી તો હશો છે. ગારો ગારો.
એટલે ચેતનલાલ, એટલે ભેંસ વરાળવા લાયા કે ગારો ભરાવા લાયા એમ કરીને?
હા અલ્યા ગારો ભરવો નહીં મારા તારા પાન ભરાબો. મને તો આ ભેંસનો માલ કિંમત કરી આલ ને. આ વાત થઈને હેડ ને પછી દેખાય સારું.
માલ કિંમત નહીં થાય, ભેંસ ગારામ ભી છે,
ચમ તે ગારામાં ઊભી છે તે શું છે?
કપાઈ જાય પૈસા તમારા મનથી.
શાંતિરાજ હું છું, દેખાતો નહીં ઘરધણી હમણાં કોઈ ને ભાઈ.
એટલે ચો મારા લુગડા બગડે છે, 20 રૂપિયા એક્સ્ટ્રા થાય. મારી બગલાને પોક જે લુગડા સ્વાતા ઉડા છે.
અલે આલ્યો પણ આમ શેટો ઉભો રહીને જોઈ તો લે પૈસા.
80,000 રૂપિયા કિંમત થાય.
હે
એ 80,000 રૂપિયા થાય કિંમત, બોલો.
હા એટલે હે મને ખબર પડે ને યાર કે કેટલો માલ છે એ તો મને ખબર પડવી જોઈએ કે.
એટલે ચેતન કા ભેંસની તો વાત કરું, હું તો ના કહે તો 1000 રૂપિયા વેચાઈ દઉં. હા, કિંમત બોલ, હું જબર ઉતરું યાર. ચેતન કાકા, આ આપણા 150 રૂપિયા પાકા હો.
પાકા પાકા બસ.
હું જાઉં બીજા 150 લેતા આવું.
હા લેતા તું મને હોમ મળ પછી હું તને હાલું. હા રાજુને સારું કરી બોલાયો તે માલ કિંમત એને ખબર પડે ને. હવે 80 નો તો વરાળ થાય તો તરી જ રોકડા પડ્યા છે ઘરમાં, પણ 10,000 પરવીનલાલના આલ્યા છે. પરવીનલાલના પાહણ જવું પડશે કડક ઉઘરાણી. હવે લઈ આવવા દે એને પાહણ ઓટો મારવા દે.
આ મને કીધું તું કે લે આ યથરો તું ડાગલા ચડાઈને મેલ મેલ ના મેલ્યો ના અશ્કરે પલાળીને મેલ્યો છે. હવે ત્યાં ધૂણા થાય છે ને ઓમ થાય છે, ત્યાં ધૂણા ન થાય તો શું થાય તાણ?
પરવીનલાલ ચમ છે?
હા ચેતનજી,
ઓમ હારું છે ને?
આ જોવા કે આવું ને આવું આ યથરો ફેંક દે. હા ચોમાહાના.
હવે હું ઉઘરાણી આવ્યો છું.
હા, શા મુકરોણી?
ઉઘરાણી મારે 10,000ની જરૂર છે હવે તાત્કાલિક.
એટલે તમારે હવે હાલવા પડશે.
એટલે ભલા મોણા, પણ તમને કીધું જ તું યાર મહિનાના વાયદન, તમે આ 10 દાડા નહીં થયા ને તમે તો આવી ગયા.
પરવીનલાલ, વાયદાની વાત છોડો, અમે હાલ્યા એટલે તમે હવે ઊંધી પૂંછડી નાહવાનું કરો છો. જો તમને કહી દીધું, મારા પૈસા હોત પડતા પડતો જોવું ના, હું આ બેઠો મારા કઢીને રોટલો બનાવી હોય તમે ખવડાવશો તો ચાલશે.
એટલે એવી વાત નહીં, મારે તમે કોમ કાઢ્યું છે, મારે પાછા હાલવાના છે.
હા તો હાલો.
પણ મારા છોકરાનો પગાર આ પહેલી તારીખે થાય કે ના થાય, તાણી મહિનો થઈ જાય તમારે, એટલે મૂકો એ પૈસા હાલે ને તરત તમને હાલ દઉં.
એ છોકરાને હું નહીં ઓળખતો પરવીનલાલ, હું તમને ઓળખું છું. મારા પૈસા જોવું મારા જરૂર છે.
હવે પણ થોડા દાડા ખમી ખોકી, હવે આટલું હવે 10 દાડા થયા છે ને બીજા 20 જવા દો.
પરવીનલાલ, નહીં ઉભા રહેજો, નહીં ઉભા રહેજો, મારા આજના જ પૈસા જોવું. હું તો આ બેઠો જોવો, એ આ ધોતિયું સડાઈને હું બેઠો છું, મારા પૈસા જોવું.
એટલે તમે તો કોકની આબરૂ લો એવું કરો છો યાર, આ ઘેર આવીને આ રીતનું બેહાતું છે.
હની આબરૂ આલ્યા છે એમાં ચમ હની આબરૂ યાર? મારા પૈસા જોવું, તમે હાલો મેલો હડો.
આ તો કોક ગામમાં જોવો કે લે આ આના ઘેર તો ઉઘરાણી આવીને બેહી રહી છે તો.
તે આલ્યા હજી તાણ આયા છે કોઈ એમને તમારે હું ફોડા ફોડવા હોય કણ આવે?
હારું હારું, હવે તમે તાર બેહો હોય કણ ગામમાં અમારી આબરૂ છે, તમે તાર હાલ લાઈન પૈસા હાલ દો. હું વાત કરો છો તમે?
એ પણ હાલી જો કે.
આ તો તમે વિશ્વાસ ના હોય એમ તરત અઠવાડિયે નાઠા આયા છે, હાલ જ લાઈન હાલ દો. એમાં હું તમારો રંગ, તમારો અમે કાચંડા જેવો રંગ તમે વતાઈ દીધો 10 દાડોમાં જ હો.
હા લેતા હો, મારે તો જરૂર.
કોક દાડો જરૂર તો પડશે. બેહો બેહો, શાંતિથી હોય બેહો, હાલ જ આવું છું હો.
આવો હડો તાર, મુએ હોય બેઠો જ છું, આવો.
એ ડોશી વા ચા બા પાજો પાછા, નકર કે હમણાં.
પેલા પૈસા લો પછી ચા પાજો.
હાર બેહો તમે, હું આવું હેડો.
આલ્યા એટલે ગુનો કર્યો ભાઈ, જરૂર છે ને અડીએ હું ચડ્યો છું ને હાલ તમે સડો એમાં હું નવાઈ છે? આ ભાડ બુંદો ચાણ આવે છે, હવે સોટાય આવે છે, વરસાદે ચાલુ થયો છે અને વના ઘેર કોણ ખવડાવે? એક તો શિખર આયો ખરો, દેખાય જ છે એમ તો.
હજુ હોય ના હોય ઉભા રહ્યા છો?
પણ ચોકન જઈએ ઉઘરાણી આયા કોઈ નહીં હોય કણ ધ્વનમાં આયા તમારી.
આમ થોડા સોટા આયા મોય તો બેહાય, ખોટી શરદી થઈ જા. લ્યો આ તમારા પૈસા દૂધે ધોઈને તમે તાર ગણી લ્યો. લ્યો
કમ્પ્લીટ છે?
વિશ્વા વણા થઈને આમ જેવા બેહી ગયા છે.
ના ના કમ્પ્લીટ છે.
કમ્પ્લેટ જ હોય અમારા.
સારું, હવે 10 હાર્યા,
આવજો.
10 હાર્યા ને તરી મારા પડ્યા હતા 40,000માં મારા ભેંસ હું રાખી લઉં. લ્યો જાઉં તાણ.
સારું આવજો.
ચાનું કોણ પૂછા પાહું? 10 હાર્યા ને તરી કર્મ એમ કરીને ચાલી હાલી અને ભેંસ ઘેર રાખી ડેરીએ દૂધ ભરાવું ને થોડું મું પીવું, પાડા જેવો થઈ જવું.
આવી ગયું ચેતન કે ઉઘરાના.
ભાઈ બાઈક ઉભું રાખ્યું ને
એટલે કોઈ દેખાતું જ નહીં અર્જુનભાઈ. હા,
ઘરમાં હશી, બહાર તો ના હોય ને વિષ્ણુભાઈ.
સારું હરો.
હવે કેવું સાચું છે હવે જોઈએ બીજા. લેડો
કે છે
આર્ય જ છે. એક વાર માર જોડી રહે એટલે મને ખબર હોય ને.
અર્જુનભાઈ સારી સાચી હો.
ભેંસ હાથવી હારી, પણ વરાળ તો બધો કરીએ. ચેતનજી આવો આવો
અલ્યા મહેમાન આયો આયો આયો, મહેમાન આવી ગયા.
આવો આવો.
આવો આ બાજુ આવો, ખાટલો ઢાળું આવજો.
આયા આયા.
હા લ્યો, બેહો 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 બેહો.
આવો આવો.
આવો.
હા બેહો. કોઈ તકલીફ બકલીફ?
કશું ને બાઈક પી
અમારા ગામમાં, અમારા ગામ સિવાય બીજું જો તમે જો આવો રસ્તો મળે ના પાવ હો. હા
ગારો બહુ થયો. ચેતનજી ભેંસ બરાબર તમે હાથવીને તમને ચેવી આલી હતી મેં?
હા, બરાબર હાચવી નહીં તમે.
અરે આ મહેમાન, હું કહું તમને વાત કરું, આ તો રોજના 10 પૂળા નાખું છું ને 4 લાવું નાખું, પણ શિકાર આ કાઢેલું જ ચો જાય એ સમજણ પડતી નહીં.
શું વાત કરો કયો? હું તમે ચાલ લાવો, કોઈ હાથવ્યું જ નહીં ડોબું.
આવો.
આવરા
આવો પકાજી,
આ
આવરા, મજામાં છો?
આવો મજા મજા.
ચોથી તૂટી પડ્યા, ચોથી તૂટી પડ્યા, નંગ ને નંગ શિકાર ચોથી હેડે આવી.
વિષ્ણુભાઈ
કેવી હાચવી જોવો ચેતનજી, જબર હાચવી હે ને?
હું પકાજી હાથવી
સાચવી
કેવું પડે અમાર.
હું કેવું પડે? આટલી બધી ચોમામ ચી ચાર વના હું હાથવી કે એનો વરાડે હવે સમજીને કરવો પડશે હવે.
અર્જુનભાઈ, આ પાડું પાછું લેતું નહીં ભાઈ, એટલે.
હા બધે તું જ નહીં પાડાન તો તમને ખબર હે ને
હોવે, હા.
પેલા કારીગરને ના બોલાવાય, ખબર હોય તો.
વોટ્સએપ કરતું તું.
કીધું છે એને ભાઈને કીધું છે એ આવશે.
ચેતનલાલ,
આ આવી ગયો
વરાળ કરો હડો અર્જુનભાઈ.
એ ચેતનલાલ,
કરીએ
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
એ ગામ લોક હોશિયાર રેજો કે આયો કળજુગ જમાનો.
કોણ હલે ભાઈ?
પેલા 150 લાવો કા ચંપલ ઘસી નાખ્યો 250 નો.
એ આલે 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 યાર, તમે ગામના આવો ને તમે તાર આલે. આ તો અમારા ગામની એક ઉબેટ છે તે થોડી.
એ
આ રાજુજી,
રાજોજે
ઉબેર કરે કોઈ ગોમનો પથરો કે?
અલ્યા
મહેમાન.
ગામનો પથરો હેડ ને
હા, એ સ્વભાવ મને ભાઈ. દેશના અઠવાડિયે પહેલા ભગવાન થઈ ગયું તું હો, સંભાળ લેજો ના કે પછી કહેતા નહીં.
પણ તું આ બાજુ આવજે. આ મહેમાન સીધો, આ મહેમાન.
રાજોજે
કે ને?
મહેમાન.
હા
અલ્યા એ મહેમાન નહીં, આ
એટલે
અરે અમે
મહેમાન.
હા હા, શાંતિ શાંતિ.
રાજુજી ઓળખાણ પડે કે નહીં? સંજય
હવે એક વાત કહું, જો ચેતન્યાને ભેંસ લેવા દેવાની નહીં, એને 150 કીધા ને, હું તને 300 આલતો, 500 પૂરા 500 લે હાલ દો.
300 પૂરા. હમ
એટલે હું ઘૂસપૂસ કરો છો શિખર? આ
વાપર
હમ
મહેમાન હો લઈ જતા એટલે તારા રીતે તને ખબર વધારે, પણ તારા ઉપર બધા વિશ્વાસ કરશી પાછા.
લા રાજા હેડકી ભાઈ, હું તારા વરોણે હોય મારે મોડું થાય છે ને.
એ મોડું થાય, આ તો લાકડી લઈને આવ્યો તો.
ચેતનજી આપણો અભ્યાસ તો જોઈ લીધી તમે, ચેવી હાથવી તો મને દેખાય છે. શું કયો વિષ્ણુજી કયો?
ઓહો ઓહો, દેખાય છે.
અમારા જો મને ખબર પડે છે ઓછી, આ હું દારૂડિયું છે પણ મને વધારે સમજણ પડે છે.
તો કિંમત મૂકો.
તમે રાજુ જેટલો મારા ફોર મારી રહ્યો તાર વહેલું પીના બાન 10 વાગે.
પેલા ભલગોમના મનુજી રે એમાં બનાવી ને તમે?
હા એ જ ખરું
હા, એ હવે ઓળખ્યા,
ઓળખી ગયો મારા ઓળખ્યો.
ખરું, પીવા પણ બધું ઓળખાણ નાખો.
હવે ઓળખ્યા. બોલો બોલો, ભેંસ સારી છે પણ ખાલી એક મિસ્ટેક છે કે પાછળ કોટો હટાવ માટી કાઢે છે.
દિલ કાઢે કયો ને.
હા
ભેંસનો વરાળ તો જો અમે જોઈ લીધી પકાજી, રાજુજી, ચેતનજી. ભેંસનો વરાળ
આ બીજો એક પ્રોબ્લેમ છે, એના શેકામાં માટી બહુ ભરાઈ રહે, તમે જુઓ.
શું થયો? એટલે પણ ચોમાસામાં તો માટી
એ નખો જ હોય ઘણો આ પ્રોબ્લેમ ને આ પ્રોબ્લેમ. હું ભેખ વરાળવા આયા, મારું નખો જ કાઢવા આયા છે શિકાર.
એ તો પેલું મેં ખાણે આવતી હોય ને એટલે અંદર જમીનમાં ઘાલે એટલે માટી ભરા ચોમાવાની ગારાની.
તમે વરાળ કરો ને હેડો ને. ના ના,
વરાળ તો થશે જો રાજુજી પકાજી, 40,000ની આસપાસ, 40,000 જ વરાળ રાખવાનો. કેમ કે ભેટ.
આપણને તો ખબર ના પડે, તમે તાર આ રાજભાન કયો.
બરાબર,
બોલો રાજુજી, બોલજો તમે, તમારે શું કેવું કયો?
માલ કિંમત બરાબર છે 40,000.
40 ના આપણે 45 કરીએ પણ એનાથી
બરાબર.
આ દિયો 80 કીધો તો તે દાડ તો, અને આ 40 વળગ્યો.
ઉપર નહીં જવરાય પકાજી, તમને કહી દઉં જો.
ના ના બરાબર, 40 45 ના લો, નુકસાન પર છે મહેમાન.
તો 40 રાખો.
40 પૂરે પૂરા.
બોલો વિષ્ણુજી, તમારું કેવું?
હો, બરોબર ચાલે.
બોલો બોલો પકાજી, તમે પછી કહેતા ને કે ક્ષેત્રે આવીને.
એ ગંધરબ ગંધરબ,
ના ના યાર, તમે જે કહે આપણે સહી
તે દાડ તો તું 80 કહેતો તો લ્યા.
એ તો એ દાડે વાત, એ દાડે આજ હું છે આ 40,000 મહેમાન,
હા
આ નખો જ્યાં મારું દાંત વાળી
40,000 છે, રૂપિયો ના આલતા હો.
40 40 40.
નાખવાના.
નકર છેતરા હો.
બોલો ચેતનજી, તમારે શું કેવું કયો?
હોય ને યુવાન લેવી તેરા રાખીને તમારે લેવી તમે રાખો,
પેલા તમે હકદાર છો, જો તમે હાચવી એટલે.
એ વાત સાચી.
રાખવી તો સ પણ
કુકાર નહીં હોય કદાચ.
એ બંધ થઈ હાલ.
મહેમાન તમને આલી તાણ, તમને આલી તાણ.
હા અમને આલી ને.
મહેમાને લીધી જ ના, શું કેવું?
હા રાશી આપણે તો તૈયાર છીએ, અમે ધણી છીએ એટલે પછી.
અમે લીધી, અમે રાશી રાજુજી.
હા,
પૈસા પૈસા નહીં નકર રાખી દો, તારી ભેંસ થાય.
બોલો વાયદો આપજો પૈસાનો.
એ તમાર બોલવાનો, અમે તમને આલી તાણ.
એટલે હોય તો આલીને લઈ જ
એ
રોકડા આલી જ
મહેમાન.
તો
દો ને હોય તો
હા
અર્જુનભાઈ, આપણે લેવા આવશું એટલે હાલ દેવું.
બરોબર.
લેવા એટલે હવે હોજી લઈને આવીએ, પેલું ટેમ્પો લઈ જઈએ.
હવ.
હું કેવું રાજુજી?
બરાબર છે,
અને તમને આલે હો બોહી વાપરવા હો, પીવા માટે વાપરવા જ નહીં.
તમારા જેવા તો મહેમાન ના જો હો.
હું કેવું પકાજી કયો? માલ કિંમત તો પણ તમે હાચવી નહીં એટલે કિંમત બરાબર છે રાજુજી, બરાબર ને?
હા બાબુ, વાસરે બરાબર નહીં દૂધ હાલતું.
એ તો અમે પોર અમાર જોડી દો તો મારું જ છે, મને ખબર હોય ને.
એક વાસરો તો જતો રહ્યો હો, ત્રણ વાસરામાં દૂધ આવે.
જો
તો જતો રહ્યો લે, તો જો
હા, એ તો ઠેકોણ જ.
ચેતનજી તમારે શાનો હું આવો
અલ્યા તો નહીં રોવું છું યાર.
હું રોવો છો? જો આ ભેંસ અમે હોજી ભરી દઈશું, 40,000 રૂપિયા રોકડા આલી દઈએ વિષ્ણુભાઈ.
હવ, બરોબર.
બરાબર રાજુજી?
ચાલીએ ના.
તો ધાન.
ભૂલા પડે 20,000.
આ હા હા હા, વાહ વાહ રાજુજી વાહ, દારૂ પીવો તમે બધું બંધ છે.
અડધા અડધા આવી.
પકાજી, અમે હવે જઈએ, 20,000 રૂપિયા આલી દઈશું, તમને થોડા હાચવશું હો.
હાર હાર, કશો વાંધો નહીં. આવજો તારો રોટલા બોટલા.
ના ના, રોટલા નહીં ખાવા.
આવજો આવજો આવજો.
હા, હોજી ભરી જઈએ ટેમ્પો લઈને હો.
હા
આવજો.
લ્યો વિષ્ણુ, હા આવજો.
એટલે તમે તમારું નખો જાય કેદાર, તું શું કહેતો તો લ્યા કે 80,000 ની ભેંસ.
શું કહેતો હતો?
અલ્યા પણ 2-3 દાડા થાય એટલે કિંમત ઘટક ના ઘટક.
તમે તો મને હા મારું બેટ બે હાર દીધું છે તમે તો.
બેડ તો કને બિહારે એ તો રોમ ગણો. એટલે પકા ભાઈ, શેમ તમે આવું કર્યું?
અલ્યા આમાં તો બહુ ઊંડી કહાની છે.
ચેવી?
જો વભળ મારી વાત.
એટલે પકાભાઈ, ઓ પકાભાઈ, એટલે આવક બાર આમ ચમ આમ નહીં વરસાદ પડતો તે મોય પેહી ગયા છો.
અલ્યા ચા મેલતો તો કીધું એકલો હું તે ચા મેલીને પીવું.
કા મેલતા હતા કે રોતતા હતા?
ના ના, ચા બનાવતો હતો. કેવું કહેતા હતા?
જરૂર હતી થોડી, કહું એક કોમ પડ્યું છે,
બોલો ને.
પૈસા થોડા જોવે છે.
પૈસા સારું પેલા ભાઈ ચોમાસાનું તમને ખબર તો હો.
હવે મને ખબર છે ચોમાહું, પણ તમારા જોડે હશી મને એટલો વિશ્વાસ છે ને તમે મને આલશો.
આ પણ તમારે એવું ઇમરજન્સી હું જરૂર પડી જઈ?
મારે યાર એક ઉઘરાણીઓ આવીને ઘેર બેહી રહ્યો છે અને કે કઢીને રોટલા હોય ખાવું, પણ પૈસા લીધા વણા ના જવું.
હા, શું વાત કરો?
તાણ યાર આબરૂ લેવા ઉપર ઉતરી ગયા છે.
આ આવો ચિયો?
આ પેલો કાચંડો નહીં, એનો રંગ વતાયો છે એને.
ઓહો, અલે હવે જો હવારે હવારે મારા જોડે ફોન કરાવતા હતા, કોક ભેંસનું કોક કહેતા હતા.
હા તો એક વાક હશે ઈવાના જોડી હું 10,000 રૂપિયા લાવ્યો તો, મહિનાના વાયદા લાવ્યો તો, ના તો 10 દાડા થયા છે ને ઘેર આવીને બેસી ગયા. એટલે
હારાડો તમને પૈસા આલું હું બારો.
10,000 રૂપિયા મને કરી આલો તમે. તમે તાર તમારા આ પહેલી તારીખે પૈસા મળી જાય હો. મારા છોકરાને પગાર થાય એની વાટ જોઈ રહ્યો છું અને અરે સમજતા જ નહીં લગી રહી વાર થા.
ના ના, આપણે તિજોરી તાળો નહીં મારતા કદી હો.
હા
1 2 3 4 5 6 7 8 9 10 પકડો.
આમ ગાંધીજી તો હમાશે ને.
1 2 3 4 5 6 7 8 9 10. લ્યો 10,000 પૂરા, બરોબર?
હા ભાઈ ભાઈ તમારો આભાર, તમે અમારું કામ કર્યું. તમે તાર પહેલી તારીખે હું તમને આઈને આલી જાય.
ના ના, પૈસા તો મારા ઈવન જોડે આલેલા હે મેં એમને, બરોબર?
હા હા
પણ મારા 100 મહિનાનો વાયદો.
તા વાવાને મહિનાનો હતો ને 10 દાડામાં આયા છે.
એટલે હવે હું મારી રીતે કરું, તમે તાર જો.
હાર હેડો હો, તમારો આભાર.
ના ના, વાંધો નહીં હો. આ મારો ઓળશ્યો આ બાપડાને જવા ધોળાયા એ તો સમજતો જ નહીં કે આપણે કોકના વાયદો આલો એ પ્રમાણે જવાય. પણ હવે હું એને 100 મહિના આલે, પણ મહિનો થયો ને હું એના ઘેર જઈને બેસી જઉં છું, એટલે ખબર પડે કે કોકને ટોર્ચર કરવા આપણી શું હાલત થાય.
3, 4, 5.
એ ચેતન કાકા, તમારી વાટ જોઈને હું ચારનો ભો રહ્યો યાર.
હા,
બાર બાર બાર.
મારી હું કા વાટ જોઈને ઉભા રહ્યા છો?
અલ્યા મારે યાર ઇમરજન્સી જરૂર પડી છે, મારા તાત્કાલિક પૈસા જોવી મારા.
હે અલ્યા તાત્કાલિક તો હવે શોથી લાવું હું હવે?
ઓહો, અલ્યા મારા જરૂર પડી, તમે મને ગમે તે કરીને પૈસા આલો, બીજી વાત છોડો.
અલ્યા પણ મારે
આ નહીં, આ નહીં,
પણ મારે ભેંસ રાખવાની છે.
એ તમે તાર ભેંસ રાખી રાખજો, ગાય રાખજો, હું ના નહીં પાડતો, પણ મારા હે ને આજ ઇમરજન્સી બહુ પૈસાની તૂટ પડી, મારે તરત પૈસા જોબી.
અને પણ તમારે તો 100 મહિનાનો વાયદો છે ને, હજુ 100 મહિના ચો થયા છે? ટાઈમ થાય એટલે હું હાલી ગયો.
અલ્યા વાત સાચી 100 મહિનાની, પણ મારે જરૂર પડી, મારે 100 મહિનો થયો, પણ મારા પૈસા જોવી. નકા આખા તો ખાટલું બાટલું લેતા હો, હું આ શાંતિથી ઊંઘું. તમે તાર આ ખાવાનું થાય એટલે મને ખાવા હાલ દેજો
હવે હું કરું લ્યા, મારા હું અહીં અડીએ સડી જાય હવે. અલ્યા પકાલાલ 100 મહિના ચડી તમને પછી હાલી ગયો અને હાલ શાંતિ રાખો તો સારું છે પછી.
તમે. અલ્યા મારા બહુ જરૂર હે, મારા કોમ છે એટલે યાર તમે પૈસા આલો, બીજી વાત જવા દો.
હવે ખમી કોક હવે થોડું
ખંભાન સવાલ નહીં યાર, તમે નહીં આલ્યા પૈસા, મદદ નહીં કરી તો પછી યાર હવે મારે જરૂર હે, મને આલો હડો ફટાફટ.
આલે આલે આલે, પણ હું આએ નખો જ હોય આવીને બેઠો છે ઘરના ઓગણે. હું મને પાડી ગયો છે તે આલ્યા વગર તો છૂટકો નહીં. હું મને
ચાલી પૂરા કરી આલજો.
કરી આલું થોડો.
લા હડો લેતા આવજો ફટફટ, મારો મોડું થાય. આવી રીતે જ આ લોકો સીધા થાય, કોકની તકલીફ તો સમજવી જ નહીં, બસ ઈવાનું જ ગોણું ગાગા કરવું હ. પણ તમે કોકને બિચારા ના આલ્યા તો શાંતિ રાખો. હવે ઈવન ખબર પડશે કે મારા જેવું આપણે કરીએ ને એવું જ ભોગવવું પડે.
હું ગુણ ગુણ કરો છો એક તો.
ના ના, આ તો ખાલી ભજન ગાતો હતો.
લ્યો 40 કમ્પ્લીટ. કારણ અમે રહી જાવ તો સુખ શાંતિ હું હતો આવતો તો જો ઘણો છે ને હવે હું મારી ભેંસનું શું કરું?
હારાડો આવજો હો.
હાર હાર
આગળ મારે બહાર જવું હડો.
હાર જો તાન હું ભેંસનું શું કર્યો હવે? હું મને આ નખો જ આવીને બેઠો. હવે મારા પાસે પૈસા નહીં અને ભેંસ કેવી રીતના રાખું? લોસા વાજી ગયા લોસા.
ખબર પડે કે જ્યાંની મોર ખાલી પેસો નેતો હોય તાર તો બરોબર તો ઢેલ ફૂલાઈ દે ને તો પછી રંગીન બની જાય. એને ચો ખબર હ કે આ મોરલો ચેટલો રંગીન છે, બધા રંગ બતાવી દઉં એને. ફોન કર્યો તો ને એને નંબર, મહેમાનનો નંબર. હલો, મજામાં? સારું હન? હા હા હા, હું જ બોલું છું. આપણો મારી વાત તમે હવે ચેતન કાકાને નતું તમારે ભેંસનું, હવે ઈવન વરાળ તો કરવાનો તમને ફોન કર્યો તો, પણ ઈવન ભેંસ લેવાની નહીં, બરોબર? એટલે તમે કોઈક એકાદા લાવજો, નકર તમે આવજો અને હા નેચો વરાળ કરી ભેંસ તમે ત્યાં લઈ જો. શું કીધું હો? એટલે એને આ તો હું તમે હગા એટલે મારે કહેવું પડે યાર, એને ભેંસ નહીં લેવાની હો. એટલે વરાળ નેચો કરી આપણે હગામ હગું રે, વાત તો સમજ્યા, સંબંધ બગડે ના હો. હા હા હા, મજા તો હવા આવશે. ખબર પડે જેવા સાથે તેવા કદી થવાય નહીં.
હા હા હા,
જો સજા મળવી જો કે ના મળી જો,
કાયદેસર મળવી જુઓ.
બસ તાર 500 ઢીલા માર તારા જોડે કરવા તો હો કરવા પડ્યા, પણ આ પછી કોઈની આબરૂ ના લે કદી જિંદગીમાં.
હા તે ખરું હો, કોણ પકડે
તમે હવે તમારા ઘેર જઈ શકો છો,
ચમ ચા બા નહીં પોખું રાજભાન?
કદી એ પાવો નહીં.
એટલે હું પો
પેલા 150 પેલા ટોટિયો મિલું
એ આલુ આબા દે, આવું એટલે આલુ
હાલ લેજો.
એટલે ચા નહીં પીઓ.
નખો જ કાઢ્યું છે ને.
હા.
તું એ જા, તને પાવાનું નહીં.
જબરજસ્ત કિંમત આવી કે ના આવી? આપણી જેટલી કિંમત હોય ને એટલી જ આપણા માલની કિંમત આવે, એ ઓર રાખવાની હો. બાકી આવજો.
હેડ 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 ઓમ હેડ. નખો જ કાઢ્યું મારું. મને આખી 20,000માં ભે અલમરાઈ.